હેલો ફ્રેન્ડ્સ, મહાદેવર, જય દ્વારિકાધીશ. હું છું સિંગર જ્યોત ગોસ્વામીને જણાવતા ખૂબ આનંદ થાય છે કે 6 વર્ષની લાડકવાઈ નાનકડી દીકરી એવી એન્જલ અમદાવાદથી છેક દ્વારિકા દંડવત પ્રણામ કરતી દ્વારિકાના દેવળે કાળિયા ઠાકરના દર્શન કરવા આવી રહી છે. હાલ તે દ્વારિકાના દેવળે પહોંચી ગઈ છે. માટે હું જ્યોત ગોસ્વામી લાડકી ઢીંગલી એવી એન્જલ માટે દ્વારિકાધીશને યાદ કરીને ગાવું હોય પણ કેવું?
અરે મિત્રો, તમારું હૈયું આજે ભાન ભૂલી જવાનું છે. તમે આ વિડીયો જોઈશો ને એટલે તમારું હૈયું ભાન ભૂલી જવાનું છે. કેમ કે મિત્રો, તમે બધા અત્યારે જાણતા જ હશો કે હાલમાં 6 વર્ષની દીકરી છે તે અમદાવાદથી લઈ અને મિત્રો દ્વારકાની દંડવત પ્રણામ યાત્રા કરી રહી હતી. હવે મિત્રો, એ દીકરીની દંડવત પ્રણામ યાત્રા પૂરી થઈ ગઈ છે અને મિત્રો તેને લઈને એક સાધુની દીકરીએ જોરદારનું ગીત ગાયું છે. મિત્રો, એ ગીત સાંભળશો ને એટલે તમારું હૈયું ભાન ભૂલી જવાનું છે. કેમ કે મિત્રો, એ સાધુની દીકરીએ પોતે જાતે લખ્યું છે અને મિત્રો જાતે ગાયું છે અને મિત્રો કંઈક નવા શબ્દો છે એ ગીતની અંદર. એટલે મિત્રો, તમે આ વિડીયો પૂરેપૂરો જોઈજો અને ખરેખર એ સાધુની જે દીકરી છે એને ગીત ગાયું છે ને એ ગીત તમે સાંભળશો ને એટલે મિત્રો તમારું હૈયું ભાન ભૂલી જવાનું છે. હવે મિત્રો, આપણે આજના વિડીયોની વાત બધી જ આ વિડીયોની અંદર કરવાના છીએ. તો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો મારા આ વિડીયોને તમે લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો મિત્રો, બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો સૌ પહેલાં તો મિત્રો તમે બધા એન્જલને તો ઓળખતા જ હશો, કેમ કે મિત્રો તેને અત્યારે ઇતિહાસ બનાવી નાખ્યો છે. અને મિત્રો આઠમના દિવસે મિત્રો એ એન્જલ પોગવાની હતી, પણ મિત્રો આ જગતના બાપ કાળિયા ઠાકરનો એન્જલની માથે હાથ હતો એટલે મિત્રો એ બે દી અગાઉ પોગી ગઈ. મિત્રો, અત્યારે હાલમાં એન્જલ છે તે દ્વારકા પોગી ગઈ છે અને મિત્રો તેની જે દંડવત પ્રણામ યાત્રા હતી તે ત્યાં પૂર્ણ થઈ ગઈ છે. અને મિત્રો હવે એને લઈને એક સાધુની દીકરી, હવે મિત્રો એ સાધુની દીકરી છે તેનું નામ છે જ્યોત ગોસ્વામી. મિત્રો, તેમનું નામ છે જ્યોત ગોસ્વામી અને મિત્રો તેમને જે ગીત ગાયું છે ને એ ગીત મિત્રો ખરેખર એટલું સુંદર ગીત ગાયું છે ને કે મિત્રો તમે હારા હારા કલાકારને ભૂલી જવાના છો. આજે તમે આ ગીત સાંભળશો ને એટલે તમે ભલભલા મિત્રો મોટા મોટા કલાકારને પણ ભૂલી જવાના છો, કેમ કે તેમનો અવાજ, તેમનો રાગ અને મિત્રો જે આ ગીત ગાયું છે ને એ તમે સાંભળશો ને એટલે તમારું હૈયું ભાન ભૂલી જવાનું છે. અને મિત્રો, હું તેમનો વિડીયો પણ આ વિડીયોની અંદર બતાવવાનો છું, પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં હજુ મિત્રો તમને કહું છું, મારા વિડીયોની અંદર કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે જરાય નથી રાહ જોવી. હવે સાધુની દીકરી મિત્રો જ્યોત ગોસ્વામીએ જે ગીત ગાયું છે એ ગીતનો આપણે વિડીયો બતાવી દઈએ. તો સૌ પહેલાં તમે આ વિડીયો જોવો, પછી આપણે બીજી વાત કરીશું. તો તમે આ વિડીયો જોવો.
હા, પારણીએ ઝૂલે કાય જસોદાના લાલ વાલાના વધામણાનો રખન માય, આવ્યો છે આઠમે જગમાં જાદવરાય, આવ્યો છે આઠમે જગમાં જાદવરાય. પીળા પીતાંબર રૂડા વાઘા સોહાય, વારી વારી વાલી રાન વારણા લેવાય, આવ્યો છે આઠમે જગમાં જાદવરાય, આવ્યો છે આઠમે જગમાં જાદવરાય. જય દ્વારિકાધીશ.
હવે તો મિત્રો તમને મેં વિડીયો પણ બતાવી દીધો છે અને મિત્રો તમે વિડીયો પણ જોઈ લીધો છે. હવે મિત્રો તમારે ખુદને કહેવાનું છે કે આ સાધુની દીકરીએ કેવું ગીત ગાયું છે એ મિત્રો તમારે કોમેન્ટની અંદર જરૂર જણાવવાનું છે. અને મિત્રો હજુ પણ કહું છું એક વસ્તુ કે મિત્રો મારા આ વિડીયોને તમે લાઇક ન કરતા, પરંતુ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.